જો પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી એકમાત્ર આશરો ભગવાનનો રાખશો તો તમામ દુઃખ અને ભય થકી ભગવાન 100% રક્ષા કરશે જ. જે જનમંગલ સ્વામીનું પ્રેરક પ્રવચન.
મહાભારતમાં લખ્યું છે કે અલ્પ બળ જો ભગવાનનું હોય તો મોટા ભય થકી ભગવાન આપણી રક્ષાઓ કરતા હોય છે. પાંડવોને પણ શ્રી કૃષ્ણ ભગવાનનો જ આશરો ને બળ હતું તો મહાભારતની લડાઈમાં પાંડવોનો વિજય થયો છે. દુર્યોધનને પોતાના બાવડાનું બળ હતું, યોદ્ધાઓનું બળ હતું, તો ગમે તેટલા માણસો એના પક્ષમાં ભળ્યા નહીં, બધાનો પણ નાશ થઈ ગયો છે. કારણ કે ભગવાન આપણી બધે પ્રકારે સહાય કરતા હોય, રક્ષા કરતા હોય. ભગવાન પોતે અતિ સમર્થ છે. આપણું બળ તો બહુ અલ્પ હોય છે, પણ માણસને બધી બાજુથી નાસીપાસ થાય ત્યારે ભગવાનના શરણે આવે. ક્યાં સુધી પોતે જશું મેં. દ્રૌપદીજીના જ્યારે ચીર ખેંચાણા ત્યારે બધાની મદદ માગીને દાંતમાં સાડી ભરાવી રાખી, પણ કાંઈ ઈલાજ ના ઉપજો. ત્યારે છેલ્લે હું કીધું કે હે કૃષ્ણ, છેલ્લે પહેલેથી ભગવાનનું બળ છે ને આપણે નથી લઈ શકતા. હનુમાનજી પણ આવા મહાન હતા, એ રામના બળથી લંકામાં કૂદકો મારીને જઈ શક્યા, મોટો ડુંગરો લાવી શક્યા. અને એને પણ મનમાં માન આવી ગયું કે હું ન હોત તો પર્વત કોણ લાવે છે. તો ભરતજી એને બાણ મારી નીચા પાડી દીધા અને બાણ ઉપર બેસાડીને મોકલી દીધા. એટલે હનુમાનજીનો ગર્વ હતો ને એ પણ ભરતજી વગાડ્યો, કારણ કે સૌથી પર ભગવાન જ છે. ગમે તેટલું બળ હોય, બુદ્ધિ હોય, પૈસા હોય, આવડત હોય, પણ જ્યારે અમુક પ્રશ્ન માણસના જીવનમાં આવે છે ને, ગમે તેવા સારા ડોક્ટર હોય મળદાને બેઠો કરીએ કે, ગમે તેવો આર્કિટેક્ટ હોય હવા મકાન બાંધીએ કે, અમુક જગ્યાએ તો કોઈ પણ માણસ હાથ ઊંચા કરી દે. પણ યોગીજી મહારાજે મળદાઓ બેઠા કર્યા છે. આયુષ નહોતી એને આયુષો આપી છે. આપણા ધર્મજ છે, બાજુનું જ ગામ ધર્મજ, ને એક જયેન્દ્રભાઈ રહેશે પટેલ, અને એ પોતે કલકત્તા રહેશે, મૂળ ધર્મજના છે. અમે જ્યારે ધર્મજમાં રહેતા મંદિરમાં, ત્યારે ભાઈ વાત અમને કરીને બાપાના જીવન ક્ષેત્રમાં યોગી બાપાના આ પ્રસંગ નોંધાણેલો છે કે પોતે કલકત્તા જતા હતા અને યોગી બાપાએ એમને અટલાદરામાં વાત કરી કે તમે છે ને 2 દિવસ રહીને જાઓ. મોટા પુરુષના વચનો છે ને, આપણું બુદ્ધિનું બળ હોય ને ક્યાં સુધી આપણે બહુ મહત્વ નથી સમજતા, અને મોટા પુરુષો કઈ બધું ખુલ્લું કહેતા નથી હોતા, જો શાનમાં સમજવાનું હોય. હવે એમને કીધું કે સ્વામી અમારે તો સંબંધીના ત્યાં પ્રસંગ છે, ટિકિટ બુક થઈ ગઈ છે અને હું અઠવાડિયું રોકાણું ને હવે મારે જવું જ પડે એમ છે. તો બાપા કે છેલ્લા ડબ્બામાં બેસજો.
હવે છેલ્લા ડબ્બામાં બેસવામાં કઈ રિઝર્વેશન હોય નહીં. કલકત્તા તો 2 દિવસને એક નાઇટ થઈ જતા. એટલે એને કીધું કે રિઝર્વેશન ન હોય, બાપા કે રિઝર્વેશન ના હોય ને તો છેલ્લા ડબ્બામાં બેસો, મારા પગ પકડીને બોલો, ટીંગાતા ટીંગાતા જાઓ પણ તમે છેલ્લા ડબ્બામાં જ બેસજો. અને ભાઈ છેલ્લા ડબ્બામાં બેઠા અને કલકત્તા નજીકમાં હાવડા બ્રિજ આવ્યો, ત્યાં કોઈ બોમ્બ મૂકેલા. જેવી ટ્રેન આવીને અને પુલ તૂટી ગયો, બોમ્બ ફૂટ્યા, આખી ટ્રેન ગંગા નદીમાં ગઈ. અને પડતા પડતા 3 ડબ્બા છે ને પાટા પર આમ ઠેરાઈ રહ્યા છેલ્લા. આખી ટ્રેન આમ નમીને ઘણું માણસ મરી ગયું, ઘણાને ઈજા થઈ, પણ આ ભાઈને કશું નહોતું, કારણ કે કયા ડબ્બામાં બેઠા હતા? છેલ્લા ડબ્બા. હવે સંબંધીના પ્રસંગમાં જઈ શકે? ત્યાંથી પાછા આવ્યા અને બાપાને કહે, તમે મને નવી જિંદગી આપી બાપા, નકર હું અત્યારે હોત નહીં. તમે મને છેલ્લા ડબ્બામાં બેસરવાનું કીધું. પણ એની પ્રશ્ન પૂછ્યો કે બાપા તમે જો જાહેર કરી દીધો તો કેટલું માણસ બચી જાય? સ્વામી કે એવું ન જાહેર કરાય, કારણ કે પછી આપણને જાહેર કરી દઈએ કે બોમ્બ મૂક્યા છે તો સરકાર આપણને પૂછે કે તમને કેમ ખબર પડી ગઈ, તમારો ભાગ હશે, મારી હાથ હશે. એટલે એ તો બધું કઈ જાહેર કરાય નહીં આપણે. અને જ્યાં જ્યાં બોમ્બ ફૂટે ને આપણને બોલાવે. અને રોજના તો કેટલું આવું થતું હોય તો આપણે તો કથા કરવી કે આમાંથી ઊંચા જ ન આવી, કોર્ટમાં જવા. એટલે બાપા કે ભગવાનના ભક્તની રક્ષા કરી લીધી. વિશ્વાસ હોવો જોઈએ આપણને, ભગવાનનો વિશ્વાસ તો નહીં. બધી વસ્તુ અનુભવાતી નથી. નાગ કોઈને કરડ્યો છે આમાંથી? કેમ બીક લાગે છે? ભાઈ મને કરડે ને તો હું માનું, મને તો કઈ કરડ્યો નથી નાગ, મને કઈ ઝેર છેડ્યું નથી, મારે શું બીવાનું? કેટલો સુવાળો હોય છે, હાથ ફેરવાનું. કોઈને કરતાય નહીં જોયો હોય આપણે, વિશ્વાસથી માન્યું છે ને. તો અમુક ભગવાનનો માર્ગ આધ્યાત્મિક માર્ગ છે ને, વિશ્વાસને શ્રદ્ધાનો માર્ગ છે. હવે એમાં તો આપણે બુદ્ધિનું કાંઈ તર્ક ન, સાબિતી કરી બતાવો. હવે તમારા દાદાનો દાદા હોય એનો ફોટો ઘરમાં હોય, હવે તમે ઘરમાં કહો કે મને સાબિત કરી બતાવો, અમે તમને કહીએ કે આ તારા દાદા નથી, કે મારા દાદા છે, સાબિતી કરી બતાય. એની કઈ સાબિતી હોય? તમે કહો કે અમારા પપ્પા છે, સાબિતી કરી બતાવે. હવે સાબિતી હોય એવું છે કઈ જજ નક્કી કરે, વકીલ નક્કી કરે? એમ ભગવાન છે ને એની કઈ સાબિતી કઈ તો અનુભવની વસ્તુ છે. દૂધમાં ઘી છે પણ હાથ નાખીને નીકળે કઈ? પાવાલું દૂધનું ભરીને હાથ નાખ્યા કરો નીકળે? આખું પીપળું ભર્યું હોય તો કહીશું એક ચમચી ના નીકળે, એ તો પ્રોસેસ કરવો પડે. દહીં થાય, આ થાય, ધીરે ધીરે એનું થાય.
ભગવાનનો માર્ગ છે ને એ તો શ્રદ્ધા ને વિશ્વાસથી જ આપણે માનવાનું હોય. એટલે વર્ષોથી મેં સાધુ છીએ, તમે પણ વર્ષો જૂના સત્સંગીઓ છો, આમ કઈ હાથમાં એવું લાગે આપણને? કઈ તેજ દેખાઈ ગયું, કઈ મધ્ય હાલવા મળ્યા, બધું જાણવા મળ્યા આપણે લોકોનું, કાંઈ કાંઈ ખબર એવા ને એવા લાગીએ આપણે. આ ડોક્ટર અહીં બેઠા હોય કોઈ મોટા, તો એને કઈ શું હોય, એને કઈ બધું કઈ ચાર હાથ હોય છે? એ ડોક્ટર છે એટલે કઈ લેબલ માર્યા ન હોય, એ તો એ ઓપરેશન કરે. તમારે આખું બોરસદ ભેગું થાય ને તો ઓપરેશન ના થાય. 12 લાખ મિલિટરી ભેગી થાય ને તો એ પથરી ન કાઢે તમારી, એ સર્જન જ કાઢે. આમ કઈ ખબર ના પડે આપણને. એક પેલામાં મીઠું ઓગાળ્યું હોય એકમાં ખાંડ ઓગાળી હોય, જોઈને ખબર પડે? કઈ ટેસ્ટિંગ કરવું પડે. અમુક વસ્તુ પકડાતી જ નથી આપણને. આ પંખા ફરે છે પણ કરંટ પકડાય છે? ફેરવે છે કોણ? પંખા ફરે છે પંખા, પણ અંદર કરંટ છે ને એટલે ફરે છે. આપણા બધામાં જે કાંઈ આનંદ છે, શાંતિ છે, જે કાંઈ થોડું ઘણું, એ અંદર ભગવાન બેઠા છે આપણા હૃદયમાં. નીકળી જાય તો કાંઈ નહીં, મળદું થઈ ગયા. અને ભગવાન છે ને એ લેવા આવશે. આ દુનિયા એને લઈને ચાલે છે. વરસાદ ન પડે તો પ્રધાનો રોડ પર આવી જાય, કોની પર રાજ કરે? અને બધા કોને ધૂન કરે છે? ભગવાનને. નાસ્તિક હોય ને એ ભગવાનની આગળ આવી જાય તે દાડે. તો ભગવાનનું બળ આપણે રાખવાનું છે. જયદ્રથની વાત આવે છે કે અર્જુનના દીકરા, મહાભારતમાં પ્રસંગ આવે છે કે અર્જુનના દીકરાનું નામ હતું અભિમન્યુ, અને સાત કોઠા યુદ્ધની અંદર બધાની વચ્ચે એકલો લડ્યો છે. અર્જુનથી ચડે ને એવો બળ્યો હતો એ, અને એને દગો કરીને મારવામાં આવ્યો છે. અને એનો એકનો એક દીકરો અર્જુનનો મૃત્યુ પામ્યો ત્યારે અર્જુનને બહુ જ લાગી આવ્યું છે. અને એટલું બધું જનૂન ચડ્યું ને એને, ક્ષત્રિય હતા એ તો, અને એની પ્રતિજ્ઞા કરી કે કાલ સૂર્ય અસ્ત પહેલા મારા દીકરાને જેની માર્યો છે ને એને હું ન મારી નાખું તો હું અગ્નિ સ્નાન કરી જઈશ. શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું પણ નહીં, એના પ્રતિજ્ઞા કરી. અને ભગવાનને જયારે આ વાતની ખબર પડી ત્યારે ભગવાન કે હું તારો સારથી છું, તારી જોડે છું, મને પૂછતો ખરા તું આવી રીતે પ્રતિજ્ઞા કરાય? ભીષ્મ જીવે છે, દ્રોણાચાર્ય જીવે છે, કર્ણ જીવે છે, દુર્યોધન જીવે છે, લાખો કૌરવો જીવે છે, તું મારી એકવાનું છે હાન સુધીમાં બધાને? જયદ્રથને તો છેલ્લે રાખશે આ લોકો, આગળ બધા આ લોકો હશે, તું મારવાનું તું મરે એટલે મારે મરવાનું, પણ તું મારો ભક્ત છો ને હું તને ઉગારીશ. જો ભગવાન હથિયાર નથી લીધો કોઈ દાડો, એક રથ હાંક્યો છે, ભક્તોનો રથ, ભગવાન ડ્રાઈવર બની ગયા. કેટલા બાણ વાગી ગયા શ્રી કૃષ્ણને, પણ પાંડવોને શરણે આવ્યા, ભગવાન એનો વાળ વાંકો થવા નથી દીધો. અને સામે જયારે દ્રોણાચાર્યનો રથ આવી ગયો, જેને શસ્ત્ર વિદ્યા શીખવાડવા વાળા દ્રોણાચાર્ય, અર્જુન તો બાળ મંડળ કહેવાય પાંડવોની આગળ.
અને અર્જુને ગાંડીવ ધનુષ ઉગામ્યું ને એટલે તરત શ્રી કૃષ્ણ ભગવાને ઉતરાયણે વસ્ત્ર ખેંચ્યોનું કે બાણ મારીશ નહીં, મને પૂછ, માણસને મારથી મરાય અને માનથી મરાય છે. માર મારે તો મરી જાય, પણ બહુ વખાણ કરો ને તો એ માણસ ફૂલીને ફાટી જાય. ભગવાન કે તું છે ને હથિયાર મૂકી દે ને નીચે ઉતરીને દ્રોણાચાર્યને દંડવત કરી આય અને પગે લાગી જાય. પહેલાના જમાનામાં હથિયાર મૂકી દે ને પછી બાણ નહીં મારવાનું, દગો કરીને મારતા નહોતા. અત્યારે ચામાં પડીકી પીવડાવી દે ઘરે બોલે, પેલા હતું જ નહીં આવું કઈ. પ્રમાણિક માણસો હતા, ધર્મયુદ્ધ કહેવાતા. અને અર્જુને હથિયાર મૂકી નીચે ઉતર્યા, દ્રોણાચાર્ય બાણ નથી માર્યું. શ્રી કૃષ્ણ ભગવાને માર્યા છે, કર્ણને એ રીતે જ માર્યો છે, દ્રોણાચાર્યને ખોટું બોલીને માર્યા છે, ભીષ્મને એ રીતે જ માર્યા છે અને દુર્યોધનને એ રીતે જ માર્યો છે. અને કે છે ને જયારે કર્ણ તમારો ધર્મ ક્યાં ગયો? ભગવાન કે દ્રૌપદી વસ્ત્ર ખેંચાણા હતા તો બેઠો તો તારો ધર્મ ક્યાં ગયો હતો? હું બોલું ને હું કરું એ જ ધર્મ છે, બી તો દુનિયામાં કોઈ ધર્મ છે જ નહીં. કે હું આચરણ કરું ને જ ધર્મ છે. ભગવાન રૂક્ષમણી લઈને ભાગી ગયા તો ના ગીતો ગવાય છે. તેમ કોકની છોકરી લઈને ભાગો, પાણી ન પાય કોઈ. 18 લાખ માણસોને માર્યા તો અર્જુનની મૂર્તિની પૂજા થાય છે, ભગવાનનું બળ હતું એને. અને દ્રોણાચાર્ય અને અર્જુન જયારે પગે લાગીને દંડવત કર્યા, રથ ઉપર માથું નમાવ્યું અને શરણોમાં, દ્રોણાચાર્ય કે શું છે તારે? કે કેટલાય દિવસથી તમારા દર્શન મને શાંતિથી થતા નહોતા, તમે તો મારા ગુરુ છો, મારી ગાંડીવ ધનુષ જે કાંઈ છે ને તમને લઈને છે. કે તારે શું જોઈશ? તમારા આશીર્વાદ, મારે કાંઈ જોતું નથી, તમારા આશીર્વાદ હોય ને બસ હું સુખી છું. દ્રોણાચાર્ય લાગણી ન થઈ જાય? એ કે તારી જોડે આજ નહીં લડું, તને બાણ નહીં મારી શકું. લાગણી થઈ ગઈ. એક મિનિટમાં જીતાઈ ગયા કે નહીં દ્રોણાચાર્ય? લડ્યા હોત તો પહોંચવા દે તેને. અને અર્જુન એક બાણ મારે, મહાભારતમાં લખ્યું છે કેટલું માણસ મરી જતું? 100 બાણ નીકળતા એકમાંથી, એક બાણ છોડે ને 100 માણસ મરી જાય, એટલા મંત્રવેળા બાણ હતા. અને હાન થઈ ગઈ, સૂર્ય અસ્ત થઈ ગયો, જયદ્રથ દેખાણો નહીં, પ્રતિજ્ઞા પૂરી થઈ ગઈ. કૌરવો ખુશ થઈ ગયા કે અર્જુન તો હવે અગ્નિ સ્નાન કરશે તો ભેગા કૃષ્ણને મરવાનું કરાર થયેલા છે. હવે આ બીજા ચાર ભાઈઓ તો જીતવા તો હેલા છે ને, આપણે લડાઈ જીતી જ ગયા સમજો ને હવે. અને સૂર્યાસ્ત પછી લડવાનું હતું નહીં અંધારામાં, એટલે બધા કૌરવો છે ને, આપણે સુધરેલી ભાષામાં કહીએ ને તો શું પીવા ગયા? દારૂ. ઐરાવત નામનું દારૂ પીધું કૌરવો. અને ખુશમાં હોય ને ત્યારે એક પહેલી વધારે પી જાય માણસ. લડાઈ જીતી ગયા. અને અર્જુને તો લાકડા ભેગા કર્યા. શ્રી કૃષ્ણ રથની ધરી પર બેઠા બેઠા બધું જોયા કરે છે.
અને લાકડા ચેતાવ્યા. અર્જુન પોતે અગ્નિમાં પડવા તૈયાર થયા. શ્રી કૃષ્ણે હાથ પકડ્યો કે ઉભો રહે, કે મારી પ્રતિજ્ઞા છે. પહેલા પ્રતિજ્ઞા એવી હતી આપણી જેમને, હું તો ખાલી ખાલી કહેતો હતો, મારો વિચાર બદલાઈ ગયો, એવું ન હાલે. ખાલી ખાલી પહેલા પ્રતિજ્ઞા લે એટલે પૂરું. આપણે તો દાડામાં 3 વાર પ્રતિજ્ઞા ફરી જાય, લખેલું ભૂલી જાય લોકો. શ્રી કૃષ્ણ ભગવાન કે ઉભો રે, બળવાનું મારે છે, આપણે બેને હાથ પકડીને જ અગ્નિમાં જવાનું છે, પણ તું 2 મિનિટ તો ઉભો રે. અને પેલા બધા પાંડવો દારૂ બારૂ કલા કૌરવો પી ગયા ને પછી શ્રી કૃષ્ણ ભગવાને આમ કરીને આમ હાથ કર્યો, વાદળું ખસી ગયું. હજી 5 વાગ્યા હતા, કોઈના કાંડે ઘડિયાળ ક્યાંય જમાના મતી જ. અને કૌરવો કે આડો સૂર્ય હજી તો આ તો વાદળું આવી ગયેલું સાડું, અને લડવા આવી ગયા. પીધેલા હોય ને એની મોઢું બહુ હાલે, જીભ પગ નો હાલે, એનું નિશાન ના પડે. બહુ પી ગયો હોય ને આમ પડે, એ જ પડું પડું થાય ને નિશાન શું પાડે? અને એ વખતે અર્જુન લડે એટલે મરણિયા સાહસ કર્યા. 1 મિનિટ ખાલી બાકી રહે સૂર્યાસ્તને, બધાને વિધિને અર્જુન પગી ગયો જયદ્રથની સામે અને બાણ મારવા જાય ને શ્રી કૃષ્ણ કે ઉભો રહેતો, એનું માથું હેઠું પડે ને તારા 100 ટુકડા થઈ જશે. એના બાપને વરદાન છે. એવું બાણ માર કે એનો બાપ જ્યાં બેઠો છે ને ત્યાં આનું માથું જઈને પડે બાણમાં ખૂતેલું. જો ભગવાન કેટલી જગ્યાએ સહાય કરે છે આપણને. આપણે લાગે ભગવાનની હું ભાઈ ભગવાન હું તો કઈ એવું માનું નહીં, અરે ગમે તેને માનવા પડે. હમણે પ્રમુખ સ્વામીના આશીર્વાદ લેવા રિલાયન્સના માલિકો આવ્યા મુંબઈમાં, અમિતાભ બચ્ચન આવ્યા, એના ઘરમાં શું ખૂટે છે? લોકો એને જોવા ભેગા થાય છે. દુનિયામાં નામ છે પૈસામાં, ઊંધા પડીને માથા નામ આવે પગમાં, એક સાધુના ચરણોમાં, જેને ઘરે એક પૈસું નથી જેના નામે 5 ચોપડી ભણ્યા છે. અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ ભારતના મહાન વૈજ્ઞાનિક, બાપાના શરણોમાં માથા નામ આવે, બધું છે એની આગળ. સ્વામી આગળ શું છે? આમ જોવો તો કાંઈ નથી ને. વચ્ચે કેલાલ આવેલા આપણા સારંગપુરમાં, જાદુગરમાં તો નામ છે દુનિયામાં, એટલે હું કેલાલ, અને ખેલ બધા બતાવ્યા. અને સ્વામીને કંઈક મિટિંગ આવી ગયેલી. સંતોને તો હું અમારે કઈ ટીવી કે પિક્ચર કે કઈ એવું કોમેડિયન જોવાનું કઈ મળે નહીં કોઈ દે. કોઈક વાર આવું હોય ને ત્યારે બહુ ઈચ્છા થાય જોવાની. એટલે બધા જાદુગરના ખેલ તો નિર્દોષ કહેવાય, કઈ બૈરા નો આવે, કઈ એવા ખોટા જોક્સ નો આવે, એટલે બધું આમ બતાવે. અને સંતો જોઈને ખુશ થયા. pramukh swami maharaj રાત્રે પોઢવા જતા હતા ને અમે બધા સંતો દર્શન કરતા હતા હોલમાં, અને સ્વામી બાણ આગળ 1 મિનિટ ઉભા રહે. સુતા પેલા બધા સંતોને જયસ્વાણ કરે, કંઈક શ્રુતિ આપે, આનંદ કરાવે. સંતો કીધું કે બાપા આજે કેલાલે ખેલ બહુ સારા કર્યા અને કેટલું જાત જાતનું આમ લાકડી ફેરવે એમાં સફરજન થઈ જાય, સફરજનમાંથી રૂમાલ થઈ જાય, તમે કંઈક બતાવો ને.
સ્વામીને કીધું, બાપા કે જોવું છે તમારે? કે આ જોવું છે. સ્વામી કે બધા તૈયાર થાવ. એટલે એમને કે કાઢશે એમને. pramukh swami આમ કરીને આમ કર્યું. સંતો આમ તૈયાર છે, કઈક કાઢશે એમને બાપા. સ્વામી આમ કરીને આમ કર્યું. સંતો કે કાંઈ નીકળ્યું નહીં. સ્વામી કે તમે બધા 200 જણા જ નીકળ્યા, બસ કોઈ સાધુ થાવ એવા છો? બધા બેસી ગયા છો ને, એ જ મોટો પરચો છે. સ્વામી કે આનાથી મોટો ચમત્કાર જ નથી કોઈ. માણસનું મન ડાયવર્ટ કરવું. આપણે લાગે સ્વામી છે, ભાઈ સ્વામી છે એ હું છે ને, લોકોના મન ખેંચવા. તમે તમારા દીકરાના, તમારા બૈરાના મન ડાયવર્ટ કરી જુઓ સત્સંગમાં, તમારી ઈચ્છા પ્રમાણે વર્તાવી જુઓ. તમારા ઘરના સભ્યો તમારા પૈસાથી ખાય છે, તમે સર્વિસ કરો છો, પણ છતાંય તમારું ધાર્યું થાય છે ઘરમાં. અને pramukh swami maharaj કોકના છોકરા આગળ વચ્ચે એમ હું ગઢડા છું ને ત્યાં જોડી માગવામાં એક 5-7 સંતોને મોકલ્યા. આમ તો ઘણા બધા સાધકોને સંતો થઈને હતા, નારાયણ મુનિ સ્વામી. અને મને એની ચિઠ્ઠી લખી કે આને ગામડામાં જોડી માગવામાં ગોઠવી દેજો ઉત્તરાયણની. આપણે ઉત્તરાયણની જોડી માગતા હોય છે સંતો. હવે એમાં એક વિરાટ સ્વામી છે, અમેરિકામાં વકીલ થયેલો માણસ છે, સાધુ છે. હવે એનો ભાઈ સાધુ, એના પપ્પા સાધુ, સોરી ડોક્ટર છે એનો ભાઈ, એની મમ્મી ડોક્ટર, એના પપ્પા ડોક્ટર, એની બેન ડોક્ટર. અને આવો આ વકીલ થયેલો વકીલ, આ સારો એવો વકીલ, 35 લાખની મર્સિડીઝ લઈને ભણવા જતો અને બહુ રોયલ કુટુંબનો છોકરો, સાધુ થયો. હવે એને જોડી માગવામાં ગોઠવવાનો. કાઠિયાવાડના ગામડા તો કેવા હોય, એક વાટકી આપે. ઘણા તો એવું કે આગળ જાઓ, તાર ઘરમાં રહી જવાના જ કાયમ, આપી દે ને દેવું હોય. અને ઘણા શું કે ભાઈ ઘરે કોઈ નથી, તો તમે કોણ છો? તમે ભૂત છો? આખા ઘરની સહી લેવાની, મારી પાસે દસ્તાવેજ કરવાનો છે. થોડુંક આપો છો કે ઘરે કોઈ નથી, લો તો તમે શું કરશો એકલા? માણસને એવું બધું જોડી. અને અમે એકવાર આંબડી ગામમાં જોડી માગવા ગયા ને, આપણે તો ગાડી લઈને જઈએ, બસમાં તો બૈરા નડી જાય. તે પેલો ખેડૂત શું કે, અમારે ઘરે સાયકલ નહીં છે, તમે તો ફોર વ્હીલ ગાડીઓ લઈને ભીખ માગવા આવો. ખરો પ્રશ્ન કરવાની. અમારી ગામમાં ભરવાડ છે પૂજારી, પાછો પૂજારી ભરવાડ છે. એ કે અમારા છે ને વીઆઈપી ભિખારી છે. ભિખારી ખરા પણ કેવા? મેં કીધું તું બોલમાં કોક દેતું છે તો નહીં દે કશું આપણને. એટલે અત્યારે તો જોડી બધી આપણે ઉત્તરાયણની માગવાની રહી છે ને, કે તો પહેલા તો પરમહંસો કાયમ માગતા. પહેલા રે જોડી માગવામાં સંતોને ગોઠવવાના. કાઠિયાવાડમાં ગાડીઓ મળે નહીં ફોર વ્હીલ, એટલે આપણે પેલા ત્રણ વ્હીલ વાળા રિક્ષાઓ હોય પણ ઉપર કાંઈ ન હોય, છાપરું ખુલ્લા ટેમ્પા હોય સગડા, એ મગાવ્યા મેં. અને પેલા વિરાટ સ્વામી હતા ને વકીલ થયેલા અમેરિકાના, આમાં બેસી જાઓ 5 જણા તમે. તે મને કે આનો શું યુઝ થાય?
મેં કીધું આ તો કોમન છે, સામાને ભરાઈને આપણે બેહાય વાત છે કીધું. અને એક્સરસાઇઝ થાય આમાં તો, રોડ રસ્તા એવા એ બાજુ, એટલે આખું શરીર આપણું આમ વાઇબ્રેટર થાય ને એટલે રોગ જ ના થાય કીધું. અને ત્રણ ગામમાં ખંભે જોડી નાખી અને ભીખ માગી. અમેરિકાનો વકીલ થયેલો છોકરો, 5-5 ડોક્ટરો જેના ઘરમાં કરોડપતિના માણસને pramukh swami ભીખ મગાવે છે. તમારા દીકરા ઘેર પાણીની આશા નથી રહેતી તમને છેલ્લી ઉંમરે. ભગવાન છે ને એ ધારે કરી શકે. કોઈને નમે નહીં એવા સંતો હોય છે, પણ સ્વામી આગળ દાસ થઈ જાય. pramukh swami કોઈને કઈ આપે છે? સંતોને કઈ આપે છે? કોઈને ઘરે પૈસા મોકલે, કઈ પગાર આપે છે? નિર્જળા ઉપવાસ કરાવે, ધારણા પાણા કરાવે, કડક નિયમો પડાવે છે, બદલીઓ કરે છે, એની ઈચ્છા ન હોય એ કામ બતાવે, બધા કરે છે. મંદિરના સંડાસ સાફ કરે સંતો, ચોક વાળે હવારમાં ઉઠીને. 135 સાધુઓ છે ફોરેનના સિટીઝન આપણે સંસ્થામાં સાધુઓમાં. હજી સ્વામીનું છે કે નહીં? આપણથી જુદા છે કે નહીં પુરુષ? આપણે મનુષ્ય પણ ફેર કેટલો? આપણે છે ને વાયર બે હરખા હોય, પણ એકમાં કરંટ હોય ને એકમાં ના હોય, આમ હરખા જ લાગે. પણ કરંટ વાળો વાયર હોય ને એ બધા કામ આપે, અને ખાલી વાયર એમને હોય ને એ કશું લુગડા હુકાય, એમાં કાંઈ ન થાય. આપણે દેખાય હરખા શોમાં, આપણામાં કરંટ વગરના વાયર છીએ આપણે. કેવા છીએ? અને આપણે એવું માનીએ કે હું કરંટ વાળો છું, કશું કરંટ નથી આપણામાં. ભગવાન છે ને બહુ મહાન છે ભગવાન તો. આખો ઉત્પત્તિ સર્ગ તમે જોવો ને ક્યાં ભગવાન. આપણે શું એની આગળ છીએ? માણસ મંદિરમાં માન રાખે, ભગવાન આગળ આવે તો આ મદદ પાડીને ઉભો રહે, જાણે શોરૂમમાં લેવા આવ્યો છે કંઈક. એટલે આમ હાથ તો જોડે, અહીં તો નમતું. ઘણા એવા જોયા દંડવટી ન કરે, શરમ આવે એને. pramukh swami મહારાજને શરમ નથી આવતી, તિલક સાંડલો કરે, ભગવાનને દંડવટ કરે, દર્શન કરે. અને આપણે 5 પૈસા કમાણા હોય ને, કંઈક આપણો હોદ્દો હોય ને, એટલે આપણને દંડવટ કરવામાં ખંચકાટ થાય. હું સુરત ગયો હતો હમણાં સભા કરવા, વરાછા રોડ ઉપર 3500 માણસ આવ્યા હતા સભામાં. એમાં બધા ખુરશીમાં બેઠા છે ને વડીલો, એવી રીતે બહુ પૈસાવાળા માણસો હતા ને 35 જણને અલગ બેહાર્યા હતા ખુરશીમાં. વડીલો નહોતા પણ પૈસાવાળા હતા. આ તો બિચારા ઉંમરવાળા બેઠા, કેડની તો ગોઠણની તકલીફ હોય. અને અમારા સાધુને કઈ મોહબત હોય નહીં, કોઈને ખોટું લાગ્યું ભાઈ વેવાય કઈ છૂટાછેડા કરશે ખોટું લાગશે, આમાં શું હોય? મેં કીધું તમે પૈસા કમાણા છો પણ તમારો મોક્ષ ન બગડે, હાચવજો. જીવનું સારું કરવું છે કે શરીરનું સારું કરવું છે? કપડાં હાંચવા કે શરીર હાંચવવાનું છે?
રૂપિયા છે ને તમને અગિયારસ નહીં કરવા દે, ચાંદલો નહીં કરવા દે, માળા નહીં ફેરવવા દે, દંડવટ નહીં કરવા દે, ભક્તિ નહીં કરવા દે, મોભામાં મોભામાં મરી જશો તમે. દાસ થજો, સેવક થજો. પૈસા વાળા માણસને બહુ ઈગો નડે. અને બિચારા ગરીબ જો બદલપુર બાજુ જાઓ, બિચારા દાસના દાસ સંડે ભગવાન સબરીને ત્યાં ગયા છે અને એના બોર ખાધા છે અને સબરીબાઈને અમર કરી નાખ્યા ભગવાને. જંગલમાં બનેલો 21 લાખ વર્ષ પહેલાનો એક પ્રસંગ, કોઈ રિપોર્ટર નહોતા અને કોઈ ફોટોગ્રાફી નહોતું, દુનિયામાં નામ આવી ગયું. લાખો વર્ષો પછી આજે પણ છે. ભગવાનનો રાજીપો એની પર થયો. પૈસા કમાવા વાંધો નથી એનો, પણ પૈસા છે ને ભગવાન આગળ કોઈ વેલ્યુ નથી એની. ભક્તિ, પૈસા તો શરીર હાથના વ્યવહાર છે. તમે મોટા હો તો દુનિયામાં મોટા, ભગવાન આગળ મોટા છો? આ તો ગમે ત્યાં આવે તો કાંઈ નથી ભગવાન આગળ. ભગવાન તો કેટલા મહાન છે, એનું બળ, એની નિષ્ઠા આપણે રાખવાની છે.